ઇકબાલગઢ પાસેથી પસાર થતી બનાસ નદીનો પુલ બિસ્માર હાલતમાં. બનાસ નદીમાં પુલનું સમયસર સમારકામ નહીં થાય તો મોટી જાનહાનિ થવાની શક્યતાઓ. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પાસેથી પસાર થતી બનાસ નદી પર વર્ષો જૂનો પુલ બનાવેલો છે, જેમાં ઇકબાલગઢથી એક તરફ રાજસ્થાન તો બીજી તરફ દાંતીવાડાને જોડતો માર્ગ છે. અમીરગઢ તાલુકાના અંદાજે પિસ્તાળીસ જેટલા ગામડાઓના લોકો આ પુલ ઉપરથી પસાર થઈ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢ ગામમાં ખરીદી અર્થે આવતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી પુલ પર ખાડા પડી જવાના કારણે લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. રાજસ્થાનમાંથી નીકળતી બનાસ નદી અમીરગઢ તાલુકામાંથી પસાર થઈ દાંતીવાડા ડેમને મળે છે. જો કે આ બનાસ નદી પર અમીરગઢ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢથી રાજસ્થાન તેમજ દાંતીવાડા પાંથાવાડાને જોડતો એક વર્ષો જૂનો અંદાજે પાંચસો મીટર લાંબો પુલ છે. જોકે આ પુલ પરથી દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે, જેમાં અમીરગઢ તાલુકાના પિસ્તાળીસ જેટલા ગામડાઓ પણ આ પુલ પરથી પસાર કરી અમીરગઢ તાલુકામાં તેમજ વેપારી મથક ઇકબાલગઢમાં આવતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પુલ નર્કગાર સ્થિતિ જોવા મળી રહી છે. આ પુલ પર ખાડા પડી જવાના કારણે પુલ ઉપરથી પસાર થતા લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. બનાસ નદી પર બાંધવામાં આવેલો આ વર્ષો જૂનો પુલ અનેક વખત સ્થાનિક લોકો દ્વારા તંત્રને લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી છે, પરંતુ નઘરોળ તંત્ર માત્ર દેખાવાના નામે કામ કરે છે. જો કે સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજ પરથી કોઈ મોટું વાહન પસાર થાય તો બ્રિજ વાઇબ્રેશન મારતો હોય છે. જો સરકાર આ બ્રિજને તાત્કાલિક ધોરણે ધ્યાને નહીં લઈ કાર્યવાહી નહીં કરે તો મોરબી જેવી દુર્ઘટના કોઈ દિવસ બને તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે અહીંથી પસાર થતા અમીરગઢ તાલુકાના પિસ્તાળીસ જેટલા ગામડાના લોકો પાંચસો મીટરના પુલ પરથી ભયના માહોલમાં પસાર થાય છે. જો કે લોકોનું કહેવું છે કે વાહન ચલાવતી સમયે બાજુમાંથી કોઈ મોટું ટ્રક નીકળે તો પુલ આખો વાઇબ્રેશન મારે છે, જેના કારણે અહીંથી ચાલવું ખૂબ જ મુશ્કેલીજનક છે. દિવસ દરમિયાન બે થી ત્રણ વાર આ પુલ પરથી વાહન લઈને પસાર થાવ તો ખાડાના કારણે વાહનોનું એલાઇનમેન્ટ પણ ખસી જાય છે. જોકે નઘરોળ તંત્રની બેદરકારીના કારણે કોઈ પણ દિવસ આ પુલ પર મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની રહેશે તેના ઉપર એક મોટો સવાલ છે. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ.
પિસ્તાલીસ વર્ષ અગાઉ બનાસ નદી જે ચાલી રહી છે એના એક અહીંયા પુલ જે પિસ્તાલીસ વર્ષ પહેલા બની ચૂક્યો છે બનાસ નદીનો, જે અહીંયા પિસ્તાલીસ થી પચાસ ગામડા વસે છે, જે ગામડાઓનો અવર જવર માટે મુખ્ય માર્ગ છે, જેની ઉપર અત્યારે ગંભીર હાલત છે. જે પુલ અત્યારે વિખેરાઈ ગયો છે, ખરખેર જેની જે જર્જરી પડી રહી છે અને પુલના ઉપર જ એક પાઇપલાઇન પણ ચાલી રહી છે, જે પાઇપલાઇન લીકેજ છે પાણીની, જેના લીધે અત્યારે રોડ ઉપર ખાડા પણ પડી ચૂક્યા, ડામર રોડ તૂટી ચૂક્યો છે અને પુલની ગંભીર હાલત છે. તો ખરેખર સરકારને ધ્યાન દોરવું જોઈએ, આ પુલને તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને કોઈ નવી સત્ય કામગીરી કરવામાં આવે તે લોકોને દુર્ઘટનાનો સામનો ન કરવો જોઈએ.
અત્યારે આ બનાસ બ્રિજ ઇકબાલગઢથી આજુબાજુ ગામડાઓને જોડતો બ્રિ- બ્રિજ છે. અહીં રાજસ્થાન નજીક આવેલું છે છે અને ચાળીસ પચાસથી વધુ ગામડાઓ આ રોડ ઉપર અ, થી રોડ આવેલો છે અને અહીં આ આ રસ્તો એટલો બધો ખરાબ છે, જર્જરિત છે કે ગાડીઓવાળાને, ઘણા બધા બાઇકોવાળાને બચારાને એક્સિડન્ટ થાય છે, ગાડીઓ બગડી જાય છે. છેલ્લા કેટલાય વર્ષથી આ બ્રિજનું કંઈ કામકાજ જ નથી થતું. ખૂબ જ જર્જરિત હાલતની અંદર છે. ગાડીઓવાળા હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર રજૂઆત સરકારશ્રીને કર્યા છતાં પણ હજુ સુધી આ રોડનું કોઈ કામકાજ થયું નથી અને રોડ આવી જ હાલતમાં કોઈ ને કોઈ પડી જ નથી.